તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજનો ટ્રાફિક, રોજ કરતા અત્યારે ટ્રાફિક જોઈએ, બિલકુલ ટ્રાફિક જોવા નથી મળતો મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ બાપાના. પહેલાં તો આપણે ગાંધી મંદિરે, સમાધિ મંદિરે અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો ઝડપથી લાઈવમાં જોડાઈ જાય. લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના દર્શન કરાવીએ મિત્રો નજીકથી. દર્શન કરવામાં જોઈ શકો કે બિલકુલ ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. ચાલો પહેલાં તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. સંજયભાઈ માવાણી બાપા સીતારામ, જય શ્રી રામ. આ છે ગાંધી મંદિર. ચાલો નજીકથી દર્શન કરાવીએ. કુંવરબેન સોલંકી બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુર બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. વધારે ટાઈમ નહીં લેતા પાંચ દસ મિનિટમાં છે મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી જય બાપા સીતારામ, વાલજીભાઈ ગિયારા બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી, લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામ, મુકેશભાઈ વાંસિયા બાપા સીતારામ બારડોલીથી. તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. યોગેશભાઈ બાપા સીતારામભાઈ રાજકોટમાં બાપાની મોજ, વાલજીભાઈ કિયારા. પ્રકાશના લીધે વ્યવસ્થિત દર્શન નહીં થઈ શકતા હોય મિત્રો, જોઈ શકો છો, પરંતુ પ્રકાશ આવી રહ્યો છે મિત્રો, એટલે વ્યવસ્થિત દર્શન નહીં થાય. ચાલો બાપાની ધજાના દર્શન કરાવીએ. અહીંયા જોઈ શકો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. દિનેશભાઈ પરમાર બાપા સીતારામભાઈ, રાધે રાધેની મોજ. યોગેશભાઈ રાજકોટમાં બાપાની મોજ ધામેલિયા. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો, બીજા લોકોને શેર કરી શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને વડની અંદર પણ બાપાના દર્શન થાય છે મિત્રો, તો તેના પણ દર્શન કરાવીએ. જોઈ શકો કે અત્યારે દર્શન કરવામાં બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. રોજ તો થોડીક ટ્રાફિક હોય, અત્યારે સાવ ઓછી ટ્રાફિક છે. અને બગીચો પણ જોઈ શકો પાછળ ધ્યાન મંદિરનો. આ છે ધ્યાન મંદિર, પાછળનો બગીચો જોઈ શકો મિત્રો. અને મંદિર પણ અહીંથી સુંદર મજાનું લાગી રહ્યું છે, તો મંદિરના પણ સુંદર મજાના અહીંથી લાઈવ દર્શન મિત્રો. આવી રાજકોટમાં બાપાની મોજ. બીજું એ કે આ કાલે શુક્રવાર છે, તો કાલે બપોર પછી છે આપણું લાઈવ બંધ રહેશે. સવારે લાઈવ દર્શન થશે, પછી બપોર પછી બંધ રહેશે. આઠ રવિવારે પછી ડાયરેક્ટ લાઈવ દર્શન થશે મિત્રો. એટલે આઠ દસ દિવસ છે લાઈવ દર્શન બંધ રહેશે, બહાર જવાનું છે એટલા માટે મિત્રો. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપાનો શણગાર સુંદર મજાનો. ગુડ મોર્નિંગ મહેશભાઈ. તો આજના લાઈવ દર્શન, તો વડની અંદર પણ બાપાના દર્શન થાય છે મિત્રો. બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો અહીંયા વડમાં જોઈશે તો મિત્રો ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. તો અહીંયા ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. નીલદીપસિંહ ચુડાસમા, બાપા સીતારામભાઈ તળાજાથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. જોઈ શકો છો વડની અંદર બાપાના દર્શન. ચાલો, વધારે ટાઈમ નહીં તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. બીજી કે ચેનલમાં જે મિત્રો નવા છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે આઠ વાગ્યા પહેલાં બાપાના લાઈવ દર્શન, સાંજના છ ને પચાસે સંધ્યા આરતીના દર્શન. આમ તો સાંજે સાત વાગ્યા બાજુ સંધ્યા આરતી ચાલુ થાય છે હવે, એટલે સાત વાગ્યે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે સાડા આઠ પછી બાપાના દર્શન થઈ શકે મિત્રો. આ તા ડાયરો બાપા સીતારામભાઈ, દિલીપસિંહ ચુડાસમા, લાલજીભાઈ ચુડાસમા, ગુરુદેવ બાપા સીતારામ. સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામ, મગનભાઈ પરમાર લાયક સાથે, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આજની લાઈવ સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ફરી પાછા સાંજે સંધ્યા આરતીમાં મળશું સાત વાગ્યા બાજુ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આપણો દિવસ શુભ રહે મિત્રો. બાપા સીતારામ.